Hi guys, good morning. તો સવાર થઈ ગયું છે ને અમે આવી ગયા છે ઘરે અમારા દુકાનેથી અને જઈએ છે કાબરો અને દોણા નાખવા. પીડી સેવો. તો ગાઈસ, પીડી સેવો છે, મગ અને ભૂલો પણ છે અમારી સાથે. લેડો આગળ આગળ, હું પડો નહીં તમે, ચલો. તો ગાઈસ, જઈએ છીએ અમે અમારા ધાબા ઉપર. ચલો. <laughs> તો ગાઈસ, પડો નહીં તમે, પડો નહીં. હમ જો આવી ગયો હ કાબરો, તો આવી ગઈ હ. અલ્યા લે, બચારાનો દોરો વેટાયો હ. જો કબૂતર ના આ કોને દોરો નાખ્યો? જો કબૂતર ના બચારા, લે આવ આવ, જો એ દોરો લઈને ઉડી. અરે રે, આ આ એ આ કબૂતર ને આ દોરો ભરાયો છે. આ બચારું ચોક ભરાઈ જાય ને તો લોચા થાય. તો ગાઈસ, અમે આવી ગયા છે અમારા ધાબા ઉપર. તો ગાઈસ, અમે આવી ગયા છે અમારા ધાબા ઉપર દોણા નાખવા. હા, શું છે? હા ગાઈસ, આ છે સાપરું અમારું. બોલા, સાપરું. હા, પડી જવાય, પડી જવાય. તો ગાઈસ, આ કબૂતરનું સ્ટેશન. અહીંયા કબૂતર લેન્ડિંગ કરે હે, કબૂતર લેન્ડિંગ અહીં કરે ને. હા, અહીં ઉતરે હ કબૂતર આ જોઈને. તો ગાઈસ, દોના નાખી દઈએ. અહીં આવી જાઓ, હેડો બોલા, નાખો. હમ ના નાખો. હુ હુ હમ આ આ ઓ આગા આગા નાખ ને, આગા આગા, બસ. હવે તું આગી જતી રે, તું અહીં ના એમાં જોડે. તો ગાઈસ, હવે ભોલો દોણા નાખે હ. તો ગાઈસ, આવી ગયો હ બધો ખાવા. કાબર કાબરો કબૂતર ને બધો ખાવા આવી ગયો છે દોણા. ઉડી જાય બોલા, ઉડી જાય તને જોઈને. તો ગાઈસ, દોણા તો નાખી દીધા અમે બોલો બે. અને આ ચકલિયાનું ઘર બનાવી બોલાય, કી બનાવી બોલા? તો ગાઈસ, ચકલિયાનું ઘર બનાવી બોલાય અમારા ધાબા ઉપર, પણ તૂટી ગયું છે નહીં, તૂટી ગયું. તો ગાઈસ, કબૂતરનું ઘર બનાવ્યું હતું પણ તૂટી ગયું હે, બીજું બનાવી દઈશું. ચલો લઈ લે, આ લઈ લે હડા. તો ગાઈસ, હવે જઈએ ભૂઈ.
હમ, કબૂતર ખાઈ લે. બીવસ નકા આપણને જોઈને બીવ હ નહીં. ઊભી રે, તને મારથી લેવી પડશે. તો ગાઈસ, હવે અમે જઈએ છીએ ભૂઈ, બોલો ને બે. તો ગાઈસ, કબૂતર કાબર બધો આવી ગયો દોણા ખાવા. હવે અમે જઈએ ભૂઈ. બોલા ચલો, બોલા ભૂઈ જઈએ. ચલો જઈએ તા, ચલો. હમ હા, તો ગાઈસ, આ ગાડી છે અમારા ભાઈની, તારા બાપાની કહેવાય. હમ તો ગાઈસ, રામાધણી રોડવેજ હમ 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 વેજીટેબલ સપ્લાય કાલુપુર, કાલુપુર માર્કેટમાં જાય છે ગાઈસ અમારી ગાડી. ટીક ટીક શાકભાજી ભરીને. ખુશી, ગુડ મોર્નિંગ. ચા પી નાઈ? હેડો બોલા, આપણે પી લે. રાજુ, હા, લાવ લઈ લે, લાવ, લઈ લે, લઈ લે, લઈ. કૌશિકભાઈ આવી ગયા છે પેપર વેકિંગ. તો આજના ન્યૂ અપડેટ કા ભાઈ, આજના નવા અપડેટ. તો ગાઈસ, આજનો આજના નવા અપડેટમાં માર્ગ અકસ્માતમાં એક પોઈન્ટ પાંચ લાખની કેશલેસ સારવાર. તો ગાઈસ, ચાર્જિંગમાં એક્ટિવા મેળ દીધી છે કૌશિકભાઈએ. કૌશિકભાઈ, રોજ ચમનું ચાર્જિંગ પતી જાય તમારે?
ખબર નથી અમને સાલું કેવું આવું થઈ.
તમે લાગે પોઈન્ટ ચાલુ ચાલુ રાતે નહીં મેળ દેતા. તો ગાઈસ, ચાર્જિંગમાં મૂકી દીધી છે ભાઈ એ એક્ટિવા. પછી હવે ફરવા જશે પાહા, હવે ગામમાં જશે પતંગોના બિઝનેસ ઉપર. તો ગાઈસ, અમે કટોન બી આવી જાય ખેતરમાં અને અમારી રામાધણી ગાડી જઈ રહી છે સબ્જી માર્કેટમાં. તો ગાઈસ, અમારી ગાડી જઈ રહી છે. ટાટા કહી દે કટો, ટાટા કહી દે, ટાટા કહી દે પપ્પા, ટાટા કહી દે, ટાટા ના કીધું. હમ અહીં બધા ફોટો પાડું હેડ, અહીં બધા જો હો. તો ગાઈસ, આપણે આવી ગયા છે હવે મેદાનમાં. અહીંયા ઉત્તરાયણ ની તૈયારીઓ, ઉત્તરાયણ માટે અત્યારે પ્રેક્ટિસ ચાલુ હ. ઉત્તરાયણ આવે છે એટલે હવે લડવૈયાઓ અત્યારે તૈયારીઓ કરી રહ્યા છે. પ્રેક્ટિસ ચાલુ છે ઉત્તરાયણ ઉપર પતંગો ચડાવવાની. તો ગાઈસ, અહીંયા માનવભાઈ આવી ગયા છે, કૌશિકભાઈ, નાગરભાઈ બધા આવી ગયા છે પતંગો ચડાવવા.
આ તમે દોરી જોઈ શકો.
અલે પતંગ ચમ દેખાત નહીં?
આ તમે દોરી જોઈ શકો.
પંદરસો રૂપિયા લીધા ગાઈસ આના.
સાચું પંદર ચેલાની જૂઠડી
શિવમ શિવમ બોલે પંદર કોણ નહીં પણ પંદરસો તો લીધા હતા, પણ કોણ નહીં
માની શકો.
ચલો આઈ બોસ, પતંગ આઈ આઈ ઉતારી શકો છો વિડીયો તમે.
તો ગાઈસ પણ તમારી પતંગ તો જઈ, હવે બીજી ચડાવો.
પતી ગઈ છે ગાઈસ.
અરે અહીંયા આપણા પતંગો વેચે છે કુલદીપભાઈ ને. કુલદીપભાઈ, તમે પતંગોનો ધંધો કર્યો હો?
બોલે
કેટલા માલા હો? કેટલા માલા હો? બે રૂપિયાની? અલ્યા, તમે બે રૂપિયામાં સસ્તા હો. હો, તમે તો બહુ સસ્તા વેપારી હો. તો ગાઈસ હવે માનવભાઈ જાય છે પતંગ મીકાવા ને નાગરભાઈ હવે ચડાવશે. કૌશિકભાઈ ફીકી ફિરકી પકડીને ઊભા છે. તો ગાઈસ પતંગ ચકી જાય છે.
અરે નાગર કઈ ચકતી આપણે તો નહીં ચકતી.
તમને આવડતું નહીં
આ ચીકલા ચીકલા જગાઈ
આટલો મસ્ત તો વાયરો નહીં નાગર.
આટલો મસ્ત વાયરો નહીં પતંગ
લેડો કોઈ બીજું ચડાવે હ, યુદ્ધ લડવા આવે, કોઈક પતંગો લઈને આવતું એવું લાગે હ બેન. હા હા,
બ્લેક રાની
બહુ બહુ પતંગો લઈને આવતું એવું લાગે હે. જો પેલો આવે સમજી.
ઓવા ફિરકી ફરવા દી ફોન કરે તો તો કને પડે રે.
હા ને, હા ને, આવે છે એ આવે છે ઘેરથી.
ઓવો ઓ પતંગ છે લાલ.
તો ગાઈસ આપણી પતંગ ચડી ગઈ હે આકાશમાં,
જો
બ્લેક એન્ડ વ્હાઈટ.
એ જલ્દી આય.
ઈ રંગ ચડાય કે એટલે કેસ કરાય.
પંદર
તો ગાઈસ આ પંદરસો રૂપિયાનો ફિરકો હ.
નાની કાપી નાખો ચલો તો જોઈ લે. આ ખલાઈ ને ખલાવ નારો ખલાવ
લે પતંગ જી લે, જલ્દી જી.
બસ ના કર, બહુ દોરી ના છોડે ને તો પછી મજા નહીં આવે. પતંગમાં દમ નહીં એટલો બધો.
તીર પતંગ
ચાલો ટેમ મારેલી એટલે.
આયો પેલો
તો ગાઈસ જીમી આવી ગઈ છે પતંગો ઉડાડવા. જીમી
એટલે ગીડા
નવી ફિરકી કાઢી. હા હા, એમ એમ ઉડાડવાની.
અરે હું કિન્યા કિન્યા ફિરકી નહીં પકડતું કોઈ.
લાય હું અપાવજો. કોઈ નહીં પકડતું. લાય માને લે ચડાઈ યાર. જીમી તું અપાવા જા, માનને ચડાઈને તને આલે.
લે જીત દે
હવે પતંગ તો આમ ફરી જાય ને તા
હા ચમ નહીં બરાબર?
બીજી જતા ચાલા આલી ખાલી બંધ છે ની
તારી ફિરકી તો હાલે
ખાલી પતંગ તો લેતા લે.
ઘેરથી લેતા નવી ગાલી ના મેળવાની હોય, ડબલ ના થાય કોઈ.
ના જોડે
અ થોડું નાખ્યું નહીં બરાબર. કિન્ને ફેર બંધે ને, કિન્ને ફેર બંધે, કિન્ને આમ લોચા.
અરે પીકા,
હા
મને ફિરકી
હા, કિન્ને બનતા નહીં હાથી. અલ્યા તને તમે કારીગર.
મને ફિરકી બતાડી.
ઓ ભાઈ ચડાવો ને, ચડાવો
અરે પીકલા પતંગ ભાગી દે ઉપર
ચડાવો. બીજા કે શું બીજા ચડાવો હેડો.
અલે પતંગ જ ફાટી ગઈ યાર દના દર.
બાય પતંગ.
પતંગ ન તારી પતંગ ને કોનું પડી ગયું જીમી જોઈ.
મારી મમ્મી પાડી
જો આ જો આ આવું ના છે. કોને બગાડી પતંગ?
મારી મમ્મી.
તાર મમ્મી એ ગોડી હે ને
બે પતંગો આપી હતી, એક તો મેં જીતી.
મેલ દીધી. અય જોરદાર ચડાવું લીધું તો
ભાગીજી વાયરામાં વાયરો કેટલો છે તો પાટણ ગાડી બીજી હતી પણ જાય.
જીમી. ઓય સેવ ટેપ, હા સેવ ટેપ, સેવ ટેપ આનલા, સેવ ટેપ આન લા લા સેવ ટેપ લગાવી દઈએ બેટા.
આપી મને, આપી મને.
લા લાઈન હું સેવ ટેપ લગાવી દઉં પતંગ.
લાલા
ઓય લાય લે, અહીં સેવ ટેપ માર દે કાલા.
ખાલી ખાલી અરે વાજી રાખી.
તો આ હે ને ઓ મથન વાયરો જતો રહે, ઓ મથન વાયરો જતો રહે.
લાલી તો પતંગ ફાટી ગઈ છે.
સેવ ટેપ લગાવી દે જીમીન પતંગ ને એટલે ચડાઈ આલું હું. હા જીમી,
અવરી ચક્ર પણ કીધું ભાઈ, આ તો અવરી ચક્ર
હા હવે ચમ ચડા
ઓમ થઈ જાય ચગન એટલે ઓમ જ થઈ જાય.
પણ એમ એ આ કોણું આ કોણું હોય ને એટલે એવું થાય. જો આ હે ને પછી વાયરો જતો રહેતો છે ને એટલે એવું થાય. બસ ચોઈ લાવે એટલે આટલી બધી સેવ ટેપ ત્રીસ રૂપિયાની ચોહી
ત્રીસ વાળી ગમો
એ માનવીય એને મુકાતો
ગમે.
કેમ પાણી દઉં
નહીં પણ મુકાઈ જાય તો ખરો.
હવે ભાઈ પકડાય એટલે પાછી નહીં મળે હો ને. આગળ ઉતરવાન આવી જઈ જોડે. હવે
ના જ મળે.
હવે પાછી લેવાના આવતા. મારે તો વરિયાળીમાં હે ને બે દે એવું કોઈને અંદર આવવા જ નહીં દે.
ચીડિયો
પછી છોકરા ના દે એટલે મારે લાવી નહીં પડે. ચાલે નહીં જીમી, આપણા વરિયાળીમાં કોઈને પડવા નહીં દેવાનું.
લાયા તો કઈ ચકાય લાય તો હું ચકાઈ દઉં, લાય તો.
બધી આપણી આપણી વરિયાળીમાં જવાની પતંગો જીમી બધી નહીં.
આવા દે હેડ ફટાફટ.
તો ડાડી મારશે.
ચમ એમ ચડે કારું
બરાબર ક્યાં દે
જીમી?
આ તો પકડું.
અલે એ કિન્યામ લોચા હ.
અલે આ તું એક બાજુ મોટી કરી અને એક બાજુ નાની કરી.
હા કિન્યામ લોચા હ, એ કાપી ગાલ.
આઈ જા ફટાફટ લે.
કીધા
હા હા તો મહેશ રાઠોડ અને નાગર વચ્ચે હવે કેસ થવાનો હ જોરદાર. કાર્યો ડુગ્ગો ચડ્યો હ, ફેર બાચી હ. અને લાલ્યો લાલ્યા દોરી છોડ. તો ગાઈસ આ કાર્યો અને લાલિયો બેના વચ્ચે કેસ થવાનો હ.
લેલી પલાળા અમારી ચાચા છે.
દોરી છોડ.
લાય ને જવા દે, આની જવા દે એટલે.
તો ગાઈસ આપણા મુકેશભાઈ આવી ગયા છે હવે. તે આપણા મુકેશભાઈ આવી ગયા કલટો લેવા, કલટો લેવા આયા મુકેશભાઈ. ગાઈસ આપણા મુકેશભાઈ આવી ગયા છે કલટો લેવા. તું લાવ્યો નહીં ને તો હા ને લુચ્ચો થઈ ગયો હવે. હું કા આ હું નહીં કરે ટ્રેક્ટરમાં. તો ગાઈસ આ બે હજાર પાંચનું મોડલ, બે હજાર પાંચનું ને ભાઈ, નવનું પંદર વર્ષ થઈ ગયો ને ટ્રેક્ટર. આ લગાવ્યું કે નેકરે હું એમ કહું એવું છે.